નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે ઉકળતા પાણીમાં આવી રીતના ચણાનો લોટ નાખ્યો છે? જો ના નાખ્યો હોય તો હવે મિત્રો તમે નાખવાનું શરૂ કરી દેજો. મિત્રો, આજે તમને એક જોરદાર ટ્રીક બતાવવા જઈ રહ્યો છું. તમારે શું કરવાનું છે? તમારે સૌપ્રથમ એક વાસણને ગરમ કરવા માટે મૂકવાનું છે ધીમા તાપે, અને ત્યારબાદ તમારે તેની અંદર પાણી નાખવાનું છે અને પાણી નાખ્યા પછી તમારે પાણીને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી પાણી ના ઉકળે ત્યાં સુધી તમારે ગરમ કરવાનું છે. હવે તમને એમ લાગે કે પાણી વ્યવસ્થિત ઉકળી ગયું છે તો તમારે મિત્રો હવે ધીમે ધીમે તેની અંદર તમારે ચણાનો લોટ તમારે નાખવાનો છે. મિત્રો, એકદમ ધીમે ધીમે ચણાનો લોટ નાખો, ત્યારબાદ તમારે મિત્રો તેને 5 મિનિટ સુધી તમારે ધીમા તાપે હલાવતું રહેવાનું છે આ ચણાના લોટને. હવે મિત્રો તમે જ્યાં સુધીમાં આપણે આ ચણાના લોટને ધીમે ધીમે મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks સુનિલભાઈ ફડકેને અમદાવાદથી, મનીષાબેન જયસ્વાલને વડોદરાથી, પોપટભાઈ પરમારને બામણગામથી, અમરસિંહ પરમારને ડાકોરથી, કિશોરભાઈ મકવાણાને જયપુરથી, જ્યોત્સનાબેન જેઠવાને કેશોદથી, ઠાકરસિંહભાઈ બુસ્સાને સુરતથી, ભરતભાઈ સોલંકીને રાજકોટથી, વિનોદભાઈ પ્રજાપતિને દુબઈથી અને માધુરીબેન ઠક્કરને મુંબઈથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ચણાનો લોટ છે તેને આપણે પાણીમાં વ્યવસ્થિત મિક્સ કરી દીધો છે અને તમને જોવા મળે છે એવું તો ગાંઠ ગાંઠ જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તમારે એની અંદર ચણાના લોટની ગાંઠો થઈ ગઈ હશે. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે આની અંદર તમારે મિત્રો એકરસ કરવા માટે તમારે ગ્રાઇન્ડર છે તમારે ફેરવી દેવાનું છે. આ જે ચણાનો લોટ છે તેની અંદર તમારે ગ્રાઇન્ડર ફેરવવાનું છે, જેથી કરીને એકદમ વસ્તુ બધી ગ્રાઇન્ડ થઈ જાય અને પાણીના ચણાનો લોટ એકદમ મિક્સ થઈ જાય અને રાબડા જેવું બનીને તૈયાર થઈ જાય. આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો હવે તમારે અલગ વાસણની અંદર તમારે શું કરવાનું છે, તેની અંદર તમારે થોડો ગોળ નાખવાનો છે, થોડી તેની અંદર તમારે ખાંડ નાખવાની છે અને ફરીથી તમારે થોડું પાણી નાખવાનું છે, જેટલી આપણે ચાસણી બનાવી શકીએ. હવે ધીમા તાપે તમે આ બધું નાખશો એટલે ધીમે ધીમે ઓગળવા લાગશે અને બધું એકરસ થઈ જશે, ગોળ, ખાંડ અને પાણી, અને ચાસણી જેવું બની જાય ત્યાં સુધી તમારે મિત્રો ધીમા તાપે હલાવતું રહેવાનું છે. તમને એમ થઈ જાય કે હવે બધું એકરસ થઈ ગયું છે અને ચાસણી આવી ગઈ છે, ત્યારબાદ હવે જે પેલું ચણાના લોટનું જે રાબડું આપણે બનાવેલું હતું ગ્રાઇન્ડ કરીને તે તમારે તેની અંદર નાખી દેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો 4થી 5 મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. મિત્રો હવે ત્યારબાદ તમને લાગે કે 4થી 5 મિનિટ સુધી બધું મિક્સ થઈ ગયું, ત્યારબાદ તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે મિશ્રણ છે મિત્રો તેને તમારે એકદમ ઠંડુ પાડવાનું છે. એકદમ વ્યવસ્થિત ઠંડુ થઈ જાય તો મિત્રો ત્યારબાદ હવે જે આપણે જે આ વસ્તુ બનેલી છે એકદમ વ્યવસ્થિત નેચરલ એક પીણું બનીને તૈયાર થયું છે. મિત્રો આ એક પ્રકારનું એવું પીણું છે, જોરદાર તાકાતવાળું પીણું છે, જે તમને ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે, એકદમ યુનિક પીણું બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો તમે એકવાર આનો ટેસ્ટ અવશ્ય કરજો, તમારા ઘરે એકવાર ટ્રાય કરજો. અને આ જે પાણી છે મિત્રો તમારે બધાને પીવાનું છે, એકદમ તમને મસ્ત મજા આવશે, એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવું પીણું બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો અને તમે ક્યારે તમારી જિંદગીમાં આવું પીણું પીધું છે કે નહીં comment કરીને જણાવી દેજો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.